Hello friends, કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારું Damu's Kitchen માં. તો આજે આપણે લઈને આવી ગયા છીએ બેસનના પુડલા, એટલે કે ચણાના લોટના પુડલા. તો આ પુડલા છે એ એકદમ પાતળા કેવી રીતે બને અને કેવી રીતે એને આપણે તવી ઉપર પાથરવા, જેથી કરીને તવી ઉપર ચોંટે નહીં અને એકદમ સરસ મજાના ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ બને. તો જુઓ, તમને પણ પુડલા જોઈને તો મોઢામાં પાણી આવી જ ગયું હશે. તો આજે જ બનાવી લ્યો, કેમ કે કાલથી તો નવરાત્રિ શરૂ થશે, તો નવરાત્રિના ઉપવાસ હશે. અને બધા જ મિત્રોને નવરાત્રિની શુભકામના, જય માતાજી. તો ચાલો આપણે શરૂ કરીએ એકદમ સાદા, સિમ્પલ, ફટાફટ બની જતા ચણાના લોટના પુડલા. જો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ એકદમ સાદા પુડલા કે જે તુરંત બની જાય. આપણને ભૂખ લાગી હોય કે ગમે તે નાસ્તો કરવો હોય તો તમે રોંઢે પણ આ પુડલા ફટાફટ બનાવી શકો છો. તો તેના માટે મેં ચાળી અને ચણાનો લોટ લઈ લીધો છે અને આ ચણાના
ડોવણ ડોઈ લેશું.
એમાં મેં ખાલી લસણની ચટણી જ ઉમેરી છે પાણી કરીને, અને ત્યારબાદ આપણે તેમાં સાદું પાણી ઉમેરીશું. એમાં કોઈ જાતના આપણે ટમેટાની પ્યુરી નથી નાખવી, નથી ધાણા જીરું નાખવું કે નથી ધાણા ભાજી નાખવી, ખાલી ચણાનો લોટ અને લસણની ચટણી. જો તમે લસણ ખાતા હોય તો લસણની ચટણી નાખવી, નહીંતર ખાલી લાલ મરચું પાવડર ઉમેરવું, જેનાથી છે ને તમને તીખા હોય તો મજા આવે. તો જો આપણે આવી રીતે ચમચી વડે હલાવી અને ફટાફટ લોટ પણ બાંધી લઈએ. અને હવે તેમાં આપણે એડ કરી દઈશું થોડી લાલ ચટણી, ત્યારબાદ તેમાં થોડી હિંગ અને સ્વાદ અનુસાર નમક. આમાં તમે વધારે તમારા લીલા મરચાં એડ કરી શકો છો, ધાણા ભાજી એડ કરી શકો છો, પણ મારે અત્યારે હું એકલી જ ખાવામાં છું અને ફટાફટ બનાવવું છે, તો મને એમ થયું કે લાવો તમને પણ વીડિયો બતાવી દઉં અને આપણે બનાવીએ. એકદમ થોડું ઢીલું રાખવાનું છે. ચમચીથી હલાવો એટલે તમારો હાથ પણ ના બગડે અને ફટાફટ બંધાઈ જાય, એટલે લોટ પણ તૈયાર થઈ જાય છે. આનું ચણાના લોટનું આપણે ડોવણ તૈયાર કરી લેવાનું. જો હજી થોડું આપણને ઘાટું લાગે છે તો થોડું પાણી તેમાં ઉમેરીશું આપણે.
લસણની ચટણી છે એટલે એ દેખાય છે ગંઠોડા. તો હવે આપણી લસણની ચટણી પણ એકસાથ જો થઈ ગયું ને તૈયાર. હવે આપણે ગેસ ઉપર નોનસ્ટિક મૂકી અને ગરમ કરી લેશું. તો હવે નોનસ્ટિકને આપણે તેલવાળી કરી લેશું. પહેલાં મેં એક આવી રીતના કંકોત્રી કે કોઈ પણ કાર્ડ હોય ને એમાંથી આ પુઠ્ઠું છે એ કટિંગ કરી લીધું છે, જેથી કરી અને આપણને પુડલો પાથરવાની મજા આવે. તો એ પણ હું તમને બતાવીશ. તો ચાલો હવે આપણે એ પુડલો નાખીએ. જો આવી રીતે આપણે એને પાથરી દઈશું. તમારે જેવડો કરવો હોય એટલો, અને તમે લોઢીને પણ એ બાજુ હલાવતા જશો તો વધારે સારું રહેશે. પુડલામાં પછી આપણે તેલ નાખી દેવાનું. જો આ પુડલા છે, તમને ગમે ત્યારે ખાવાનું મન થાય ત્યારે તમે તાત્કાલિક ફટાફટ બનાવી શકો છો. તમારે ભજીયા તો તમારે એમ થાય કે તમારે બટેટા સુધારવા પડે, ડુંગળી સુધારવી પડે અથવા મરચાંને મેથી હોવી જોઈએ, પણ પુડલા છે એ તમે એમનેમ ચાની સાથે ખાવ તો પણ ચાલે, સોસની સાથે ખાવ તો પણ ચાલે અને ચટણી હોય તો એની સાથે પણ ચાલે. તો જુઓ, જેવડો મોટો તમારે કરવો હોય ને એવડો તમે કરી શકો. મૈકાના પુડલા બહુ વખણાય છે, તો તમે ઘરે બનાવો તો તમારા પણ પુડલા વખણાય છે. એવું નથી, આ મૈકાના પુડલા એ લોકો હાથેથી જ બનાવે છે, તો આપણે પણ હાથેથી કરી શકીએ.
તમે પણ જરૂરથી ટ્રાય કરજો આ પુડલા બનાવવાની, ફટાફટ બની જશે. એકાદો પુડલો એવું થાય પણ બીજો પુડલો તો સરસ બની જ જાય છે. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો તમને આ પુડલો કેવો લાગ્યો ને આ મારી રીત તમને કેવી લાગી? કોઈ મસાલાવાળા નહીં, એકદમ સાદા તીખા તીખા ચટણીવાળા ખાવા હોય તો આવી રીતે ફટાફટ તમે બનાવી શકો છો. ગમે ત્યારે, સવારે બનાવો, બપોરે બનાવો, રાતના ભૂખ લાગી હોય ને બધાય ગાંઠિયા મંગાવે 12 વાગે, તો આવી રીતે તમે પુડલા છે એ ફટાફટ બનાવી શકો. ગેસને છે ને એ ધીમો અને ફાસ્ટ કરતું જવું. અને જો આ મસાલાવાળા બનાવો, ટમેટાં ઝીણા ઝીણા સુધારીને, મરચાં બધું સુધારીને, તો પણ બહુ જ સરસ થાય છે. અત્યારે તમે સાદા બનાવ્યા છે. જેટલા તમારે આછા બનાવવા હોય તો તમે આછા બનાવી શકો છો, જાડા બનાવવા હોય તો જાડા બનાવી શકો છો. જાડા બનાવો તો તમે હાથેથી આવી રીતના કરો ને તો પણ સરસ થાય. પહેલાંના વખતમાં તો આવી રીતના હાથેથી જ આમ કરી અને બનાવતા. જો કેવડા મોટા પુડલા થાય છે. આવી રીતે તમે ઘઉંના પણ બનાવી શકો. અને જો ઘઉંના પુડલાની તમારે રેસીપી જોવી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો કે ઘઉંના પુડલા બનાવો, તો ઘઉંના પણ હું તમને બનાવીને બતાવીશ. જે બાજુ પહેલી વાર નાખ્યું હોય ને એ બાજુ તો ફટાફટ પાકી જાય છે, એટલે આ બાજુ જે પછી પલટાવીએ ને ત્યારે પણ તેને પાકવા દેવો જોઈએ.
જ્યારે અમને તાવ આવ્યો હોય કે કાંઈ માંદા હોય, ખાવું ન ભાવતું હોય ને, ત્યારે અમારી બા છે ને એ અમે નાના હતા ને ત્યારે અમને પુડલા બનાવી દે, એમ કે હાલ તને કાંઈ ખાવું નથી ભાવતું ને તો તને પુડલા બનાવી દઉં. ફટાફટ પુડલું બનાવી દેતા અને એ ગરમા ગરમ અમને દેતા. તો અમને એવું થોડું થોડું ધીમે ધીમે ખાઈએ ને તો ભૂખ છે એ ઉગડે. એટલે માંદા માણસને છે ને એ આ પુડલા બનાવી દો ને તો એને ભૂખ પણ ઉગડે. રાજકોટમાં મૈકાના પુડલા બહુ વખણાય. અમે અહીંયા જ્યારે પ્રોગ્રામ રાખીએ ત્યારે એ ભાઈ અહીંયા પોતે બનાવવા આવે છે અને ખૂબ જ મોટા મોટા પુડલા બનાવે. તો જુઓ, આપણા પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. જુઓ, ફટાફટ આપણે 5 પુડલા બનાવી લીધા છે, બનીને થઈ ગયા છે તૈયાર.